દેશભરમાં 15થી 18 વર્ષના બાળકોને કોરોના વેક્સિન આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે, ત્યારે સુરતના મુગલીસરા ખાતે આવેલ એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલ ખાતે પણ વિદ્યાર્થીઓનું વેક્સિનેશન યોજાયું હતું. વાલીઓએ સંમતિ સાથે જ સ્કૂલમાં આરોગ્ય ટીમ દ્વારા વેક્સિનેશન વિદ્યાર્થીઓને આપવામાં આવી રહી છે.
દેશભરમાં હાલ કોરોનાના વધતા કેસો વચ્ચે કેન્દ્ર દ્વારા 15થી 18 વર્ષના વિદ્યાર્થીઓ માટે પણ વેક્સિનેશન શરૂ કર્યું છે. તારીખ 3જી જાન્યુઆરીથી શરૂ થયેલા વેક્સિનેશનને લઈને સુરતના મુગલીસરા ખાતે એંગ્લો ઉર્દુ સ્કૂલમાં પણ વેક્સિનેશન કેમ્પ યોજ્યો હતો. મંગળવારે એંગ્લો ઉર્દુ સ્કૂલના 15થી 18 વર્ષના વિદ્યાર્થીઓએ વાલીઓની સંમતિ સાથે વેક્સિનેશન લીધી હતી. જોકે એક દિવસ પહેલા એંગ્લો ઉર્દુ સ્કૂલમાં વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા સંમતિ ન અપાઈ હોવાની ચર્ચા સાથે મેસેજ વાયરલ કર્યા હતા. જે વાતને વખોડી કાઢી એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલના પ્રમુખ અને ઉપપ્રમુખે જણાવ્યું હતું કે 80%થી વધુ વાલીઓએ સંમતિ આપી હતી અને 100% વેક્સિનેશન 15થી 18 વર્ષના વિદ્યાર્થીઓ કરાશે તેમ જણાવ્યું છે.
એ ગઈકાલે જે મેસેજ વાયરલ થયો છે ને એ તદ્દન ખોટો છે. અમને પૂછવામાં આવ્યું કે અત્યાર સુધી કેટલા વાલીઓના સંમતિ પત્રક આવ્યા, તો કોઈએ મેસેજ આપ્યો કે 20ના આવી ગયા છે, પરંતુ બીજા જે વાલીના છે તે હજુ તો આવવાના બાકી જ હતા. હજુ કાલથી અમે ડ્રાઈવ માટે બધાને કહેવાનું શરૂ કર્યું, એમાં તો તરત 20 આવી ગયા, એ પણ ઘણા કહેવાય. અને આજની તારીખે લગભગ 98% આવી ગયા છે, એક બે વાલીના જ બાકી રહ્યા છે. તો મને નથી લાગતું કે એમાં કંઈક આગળ પાછળ હોય, અને કદાચ એક બે વાલી આગળ પાછળ થશે તો એમને અમે કન્વિન્સ કરાવી લઈશું, એ કંઈ મોટી બાબત નથી.
આજે કેટલા બાળકો વેક્સિન ચાલુ?
અમારા 232 સ્ટુડન્ટ્સ છે, એમાંથી ઓડ ઇવનના હિસાબે લગભગ 50% એટલે લગભગ 100 110 સ્ટુડન્ટ્સ આજે હાજર છે. તો એમાંથી 90% સ્ટુડન્ટ્સનું આજે કામ પતી જશે, એટલે એ લોકોનું વેક્સિનેશન પૂરું થઈ જશે. જે બાકી રહી ગયા એ લોકોનું હજુ કાલે પણ છે જ છે, તો એ લોકોને મેસેજ અપાઈ ગયા છે કે કાલે આવી જાય, તો એ પણ પતી જશે. અને કદાચ એમાં પણ જો બાકી રહી જાય તો ડૉક્ટર સાહેબના સહકારથી પરમ દિવસે પણ અમે એને પતાવી દઈશું.
તો બીજી તરફ એંગ્લો ઉર્દુ સ્કૂલ ખાતે વેક્સિનેશન માટે આવેલા ડોક્ટરે જણાવ્યું હતું કે એંગ્લો ઉર્દુ સ્કૂલ ખાતે વેક્સિનેશન કેમ્પમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો છે.
મારું નામ મહેબૂબ પલ્લા છે અને સુરત ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીનો હું પ્રમુખ છું. અને જે ગઈકાલે જે મેસેજ હતા એના તમે સવાલ જે કર્યો અમારા ખાન સાહેબની જોડે, તો એ મેસેજ ખોટા છે અને અમારે ત્યાં એવું કશું જ નથી. અમે તો અમારા વાલીઓને અને અમારા જે સ્ટુડન્ટ્સને બધાને કન્વિન્સ પણ બહુ ઇઝીલી કરી લઈએ છીએ અને બહુ સારી રીતે આ વેક્સિનેશનનું કામ ચાલી રહ્યું છે. અને સરકારશ્રીના જે આદેશ હોય અને જે સરકારશ્રીની મરજી હોય એ મુતાબિક આપણે કરવું જ પડે અને એમાં આપણા સૌની ભલાઈ છે. સરકાર આપણું ભલું જ ઈચ્છે છે. સરકાર આપણી કોઈ ખોટી વસ્તુ નથી ઈચ્છતી કે તમને કોઈ તકલીફ થાય. અને અમે અમારા બાળકોને ભણાવવા માંગીએ છીએ તો સરકારશ્રીના જે નિયમો વખતે વખતે જે આવ્યા કરશે એ પ્રમાણે અમારે એનું પાલન કરવું જ પડશે, તો જ અમે અમારા બાળકોને સારી રીતે ભણાવી શકશું અને સરકારશ્રીની મરજીને મુતાબિક અમે કામ કરી શકશું.
એંગ્લો ઉર્દુ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને વેક્સિનેશન આપવાને લઈને વાલીઓએ સંમતિપત્ર ન આપી હોવાની વાત વહેતી થઈ હતી, જે વાત સદંતર ખોટી હોવાનું ફલિત થવા પામ્યું છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.